શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. શિયાળામાં કમર દર્દ એ એક સામાન્ય સમસ્યા છે. ઠંડી, ઓછી હિલચાલ અને અન્ય કારણોસર આ સમસ્યા વધુ વકરી શકે છે. શિયાળામાં કમર દર્દ કેમ થાય? ઠંડી. ઠંડીના કારણે માંસપેશીઓ સંકોચાય છે, જેનાથી કમરમાં દુખાવો થઈ શકે છે. ઓછી હિલચાલ. શિયાળામાં લોકો ઓછું ફરતા હોવાથી માંસપેશીઓમાં ખેંચાણ થઈ શકે છે. ગરમ કપડાં. ખૂબ જાડા કપડાં પહેરવાથી પણ કમરમાં દબાણ વધી શકે છે. ખોટી મુદ્રા. ખોટી રીતે બેસવા, ઉઠવા કે સુવાથી પણ કમર દર્દ થઈ શકે છે. અન્ય કારણો. અસ્થિમા, સંધિવા જેવી બીમારીઓ પણ કમર દર્દનું કારણ બની શકે છે. શિયાળામાં કમર દર્દથી કેવી રીતે બચી શકાય? ગરમ રાખો. શરીરને ગરમ રાખવા માટે ગરમ કપડાં પહેરો. હિલચાલ કરો. રોજબરોજ થોડી હિલચાલ કરો, જેમ કે ચાલવું, યોગ વગેરે. ખોટી મુદ્રા ટાળો. બેસતી વખતે અને સૂતી વખતે યોગ્ય મુદ્રા રાખો. ગરમ પાણીથી સ્નાન કરો. ગરમ પાણીથી સ્નાન કરવાથી માંસપેશીઓને આરામ મળે છે. ગરમ પાણીની બોટલ. ગરમ પાણીની બોટલને કમર પર રાખવાથી પણ રાહત મળે છે. ડોક્ટરની સલાહ લો. જો દુખાવો વધુ હોય તો ડોક્ટરની સલાહ લો. કમર દર્દ માટેના ઘરેલું ઉપાયો. અજમો. અજમો ગરમ કરીને કમર પર લગાવવાથી રાહત મળે છે. લસણ. લસણને ગરમ કરીને તેલમાં મિક્સ કરીને કમર પર માલિશ કરવાથી રાહત મળે છે. હળદર. હળદરમાં ગરમ પાણી મિક્સ કરીને પેસ્ટ બનાવીને કમર પર લગાવવાથી રાહત મળે છે. મહત્વની નોંધ: આ માત્ર ઘરેલું ઉપાયો છે. જો તમને કમરમાં વધુ દુખાવો થાય તો તરત જ ડોક્ટરની સલાહ લો.